નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ઓમ શાંતિ પ્રોડક્શન અને પ્રભા મિશ્રા બહેનને બે આંતરરાષ્ટ્રીય એવોર્ડ મળ્યા. એક, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીની ફિલ્મ મહામહિમ દીદીજી મુર્મુને આયર્લેન્ડની રાજધાની ડબલિનમાં નિર્માતા તરીકે શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ મળ્યો. બે, સરોજની નાયડુ આંતરરાષ્ટ્રીય પુરસ્કાર, જેણે વિશ્વની એકસો મહિલાઓને આપી, જેઓ ત્રીસ વર્ષથી વધુ સમયથી આધ્યાત્મિકતાના ક્ષેત્રમાં સામાજિક કાર્યકર અથવા મહિલા સશક્તિકરણ હતા. તેણીએ કરેલા કામ માટે આ એવોર્ડ આયર્લેન્ડના રાજદૂત દ્વારા આપવામાં આવ્યો હતો અને સરોજની નાયડુ એવોર્ડ બે દેશોના રાજદૂત દ્વારા આપવામાં આવ્યો હતો. વર્કિંગ વુમન માટેના ડોક્ટર સરોજિની નાયડુ ઇન્ટરનેશનલ એવોર્ડ્સની આઠમી આવૃત્તિ, નોઈડા, ભારતની મહિલા નેતાઓની ઉજવણી કરી હતી. પ્રતિષ્ઠિત Doctor Sarojini Naidu International Awards for Working વુમનની આઠમી આવૃત્તિ મારવા સ્ટુડિયો, નોઈડામાં ભવ્ય રીતે યોજાઈ હતી. આ કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે ભારતમાં વેનેઝુએલાના રાજદૂત મહામહિમ ડોક્ટર કેપાયા રોડ્રિગ્ઝ અને મહામહિમ સલાહકાર લેબોહાંગ વેલેન્ટાઇન મોચાબા, કિંગડમ ઓફ લેસોથોના હાઈ કમિશનર હાજર રહ્યા હતા. આ પ્રસંગે નિર્માતા નિર્દેશક બીકે પ્રભાદિદીનું સન્માન કરાયું હતું.
एक खुशखबरी है, ओम शांति प्रोडक्शन तथा प्रभा मिश्रा को अक्टूबर मास में दो इंटरनेशनल अवार्ड मिले हैं, जिनमें से पहला अवार्ड आयरलैंड की राजधानी डबलिन राजधानी में वहाँ के एम्बेसडर द्वारा फिल्म मधुबन के ओर से बनाए थे महामहिम दीदी जी मुरम ये फिल्म को मिला है। बाबा की प्रत्यक्षता हुई तथा और एक award Sarojini Naidu international award, जो कि विश्व की चुनी हुई सौ महिलाओं को दिया जाता है, जिनमें से प्रभा मिश्रा को भी यह अवार्ड प्राप्त हुआ है।
ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ચાંદખેડા મોટેરા વિસ્તારમાં તારીખ ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસમી અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી GTU કેમ્પસ ખાતે મહાશિબિરનું આયોજન કરવામાં આવ્યું. આરોગ્ય વિભાગ દ્વારા દર્દીઓનું ચેકઅપ કરવામાં આવ્યું અને યોગ દ્વારા તેમને સ્વાસ્થ્ય સુધારનો અનુભવ કરાવવામાં આવ્યો. યુનાઇટેડ ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે દર ગુરુવારે શ્રમજીવીને ખીચડી વિતરણનું કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં આજરોજ બસો એકોતેરમી ખીચડી વિતરણ હેતુ નિવૃત્ત આઈએએસ સી કે કોશી સાહેબ સાથે સિનિયર સિટીઝનના સભ્યો પણ યુનાઇટેડ ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે દર ગુરુવારે શ્રમજીવીને ખીચડી વિતરણનું કાર્યક્રમ કરવામાં આવે છે.
જેમાં આજરોજ બસો એકોતેરમી ખીચડી વિતરણ હેતુ નિવૃત્ત આઈએએસ સી કે કોશી સાહેબ સાથે સિનિયર સિટીઝનના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.